મોર જો, મોર આવ્યો અમારા ઘરે. અમારા ઘરે રોજ મોર આવે છે, જો મિત્રો. મોર ને ચકલા ને કાબરો ને ચકલીઓની. જો આમ જો ચકલી આવી, જો ચકલીઓ કેટલી હમણાં થઈ જશે જોજો. હાલો મિત્રો, અમારા ઘરે ચકલા ને મોર ને કાબર ને રોજ ચણવા આવે છે. ખબર છે? જો. મોર જો તો એ ચકલી, એ ચકલી સમજો. મારો ઓમભાઈ જો મોર જો બે ગયા છે. મોર મોર ચક્કી જો ચક્કી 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 જો ચક્કી બે બે ચક્કી પર જો એનું બચ્ચું રહ્યું સમજો. એટલે હા કે મોર ક્યાં છે? મોર ક્યાં? ઓમ ચક્કી ક્યાં છે? <laughs> ક્યાં છે મોર? એ ઉડા ચક્કી, ચક્કી ઉડી જો. એ આવી આવી, હા, આવો આવો કે આવો. ચક્કી દાણા ખવાવી. એ મોર જ્યો. આવ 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 કે આવ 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 કે આવ આવ કે આયો આયો આયો. અવાજ નહીં વર્ષ ઓમ. ચૂપ થઈ જાજો, ઉડી જશે હો પછી. એ ઓછો અવાજ કર, મોર વહી જશે. જય શ્રી રામ બેન, હલો, કેમ છો? મજામાં?
હા, ચકી વયો ગયો. અલા હા, મોર વયો ગયો. મોર તો વયો ગયો. આપણે ચકી જોઈએ. જો જો આપણે ચકિયું. હા, તી તી બોલાય તો. આપણે ઓમ આંબો વાયો છે. આંબો તો અસલ મસ્ત થઈ ગયો, મોટો જબરો. કેરી તો હજી વાર આવશે લાગશે. હા, મોર વયો ગયો. જો ત્રણ ચકી. હા, જો દેખાય. હા, મસ્ત ઠંડો પવન આવે છે. કાં હો? મોર ગયો, વયો ગયો. જોઈને બચ્ચાને ખવડાવો. જો જોઈને બચ્ચાને ખવડાવો. ચક્કીના કે ખવડાવીને બચ્ચાને તો ખવડાવે ને બચ્ચાને. જો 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 ખવડાવજો. જો એને મમ્મી ખવડાવે ચક્કીને બચ્ચાને. જો જો મમ ખવડાવજો. ઓમ ચક્કી ખવડાવજો. આ સામે સામે જો, સામે જો, આમ ચક્કી રે. આમ ઓલા કા નામ આમ સીધું જો, આમ ચક્કી ખવડાવજો. જો આમ ચક્કી ખવડાવો. જો આગળ એ અહીં કન જો આ રહી, એ ઉડી ગઈ. જો કાળી ચક્કી, કાળી ચક્કી. આ કાબર આવી, આ બીજી કાબર આવી. વરસાદ આવે એવું છે, પણ અત્યારે વરસાદની જરૂર છે નહીં આપણે કાંઈ. હાલો, આપણે ધાબા ઉપર જઈએ, ઉપર જઈશું. હાલો હાલો, આપણે ધાબા ઉપર જઈએ. હાલો, અહીંયા ઉપર જોશું, ઉપર કેવું છે. ચકી આવી છે. ધાબા ઉપર જવું ને આપણે? હું આવું તારે ધાબા ઉપર. શું બીલી આવી? શું આપણે જોઈએ? હાલો, ક્યાં ગઈ બીલી? બીલી મારા બટ્ટી આવે છે. જો હાલ બીલીને મારવી. ક્યાં ગઈ બીલી? બીલી હેરાન કરે રોજ ને રોજ. કાં ચક્કીને?
ક્યાં છે બીલી? ચકીમને નીચે ચણવા આવવું અને બીલી આવે છે રોજ ને રોજ. જો અમારા ઘરે નાળિયેરી છે, નાળિયેર પણ આવે છે. જો લીંબુડી છે, લીંબુ આવ્યા જો. અલા કારેલું આવ્યું જો. ગુલાબના છોડ છે. આમાં ચક્કી બેઠી જો. ચાલો આપણે ઉપર જઈએ, ઉપરથી કેવું લાગે નજારો. ઓહો, તો આવું છે અમારા ગામનો નજારો. જો કેવું મસ્ત વાતાવરણ છે, ઠંડો પવન આવે. ઓહો, પાછળ તો જો. આ શેનું ઝાડ છે? અમારા ઘરે સીતાફળી છે, જો સીતાફળી આવ્યા.
અમારે હમણાં જ વરસાદ રહીને ગયો જો. વરસાદ બહુ આવ્યો હતો હમણાં. હલો મિત્રો, કેમ છો બધા? મજામાં? હલો હલો, કેવા વાદળા દોડે છે? છો અમારે માતાજીનું મંદિર જો સામે દેખાય છે. અહીંથી થોડાક આગળ જાય ને અમારી કુળદેવી માતાજી મહાકાળી માનું મંદિર આ રહ્યું સામે. હા, આવી ગયા છે. ચાલો વર્ષીના મમ્મી, તમારા યુટ્યુબર ફેન, તમે જેના વિડીયો જોવો છો.
આ ઢીલું થઈ ગયું.
જો.
ઢીલું ના થઈ ગયું જો.
આને દોરડું ખેંચ પાઇપ વાળી દીધો જો.
તો તમે બાયનો દેવો તો હું શું કરું?
આખો પાઇપ વાળી દીધો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધાય મજામાં દઈશું. તો તમને બધાને કેવા વિડીયો મારા લાગે છે કોમેન્ટ કરજો. મસ્તનું ઠંડો ઠંડો પવન આવે આજ તો ધાબા ઉપર, વરસાદ આવ્યો ને એટલે.
ચાલો બધા કોમેન્ટ કરો ફટાફટ. તો મસ્ત વિડીયો ઉતારે એવું વાતાવરણ ને. હાય હેલો, મસ્ત પવન આવે હાથ તો ધાબા પર રહેવાનું જ મન થાય.
એવું રહી જવાય તો હરખું આમ હલવા માંડે. 103 જણા જોવા.
મસ્ત પવન આવે એકદમ ને, ટાઢો ટાઢો. લાઈક કરજો. કોઈ કોમેન્ટ જ નથી કરતું, કોમેન્ટ કરો. ક્યાંથી વિડીયો જોવો છો?
ચેનલ વાળા ક્યાં છે?
કુકિંગ વાળા, કુકિંગ વાળા આવીને વયા ગયા. આ તો એટલો મસ્ત વાતાવરણ છે ને, આ મસ્ત આમ એમ થાય કે આ બે રહું, નીચે જવું જ નથી ધાબા નીચે. મસ્ત ઠંડો ઠંડો પવન આવે ને મસ્ત ના જો વાદળા.
લાઈક કરજો. તમને હું અમારું ગામ બતાવું. જો કેવા વાદળા છે, વરસાદી વાતાવરણ. ઓલી ધજા રહી ને એ અમારું મંદિર છે મહાકાળી માનું. આ રીની આ અમારું ઘર છે. નળિયાવાળું અમારું ઘર છે ના ધાબાવાળું બે અમારા ઘર છે. આજ તો બપોરે એવો વરસાદ આવ્યો, એવો વરસાદ આવ્યો ને. હાલો, મજામાં? કેમ છો તમે? આનંદ છે ને? હાય મોહન કુમાર. કાંઈ નહીં, બસ ધાબા ઉપર બેઠા છીએ, પવન મસ્ત આવે છે એટલે. જય મેલડી વાળા, શું કરો છો? કાંઈ નહીં, બસ બેઠા છીએ ધાબા ઉપર. હા, નવરા થઈ ગયા.
તમે ક્યાંથી છો? જય મેલડી વાળા. રામજી મંદિર આરતી થવા માંડી. કેમ કોમેન્ટ બંધ થઈ જાય બધાની? લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો. આનંદ ક્યાં વયો ગયો? આનંદ, આનંદ કામમાં લાગે.
હાલો મિત્રો.
હા, જો વાટકો લઈને આવી ગયા ઉપર નાસ્તો કરવા. ચાલો બધાય નાસ્તો કરવા.
સ્વાસ્તિક, ચાલો નાસ્તો કરવા મિત્રો.
ચાલો, સિંગ ને સ્વાસ્ટિક છે. ચાલો બધાય નાસ્તો કરવા. સિંગ છે, ચાલો બધાય.
નાખશે સિંગ. આ પવન આવો મસ્તીનો. આ
આમની એક સ્ટીક છે. ભૂખ બહુ લાગી જાય એમને ઘડીએ ઘડીએ.
મોહન કુમાર હાય, શું કરો છો? જય માતાજી. કોણ નવરા થઈ ગયા?
જય મેલડી વાળા.
કીધું કઈ? હમ.
મસ્ત પવન આવે ને. અહીં શું કર્યું? <laughs> ટેકનોલોજી. જો પવન આમ જો મસ્ત. કેવા ઝાડવા આમ જો, ઓલો લીમડો થાય.
આજે કેવો વરસાદ હતો?
આજ તો બપોરે હતો જ તે આપણે બહુ વરસાદ. આ બધાને જો વરસાદ હતો. આમાં તો જો હજુ ધાબા ઉપર પાણી ભર્યું. વરસાદ હતો બપોરે. જો સુકાણું નથી.
હું તનું શું આનંદ તાવ આવ્યો? દવા લઈ આનંદ કઈ કે.
દવા લીધી આનંદ? દવા લઈ આવો દવા, આરામ આવી જાય હટ દઈને.
ચેટલા ચકલા ઉડી જાય જો, વયા ગયા બગલા. નતર રોજ અમારે અત્યારે થાય ને તો ચેટલાય બગલા ને ચકલા ને કાગડા ને બધું જાય તળાવની પાળે. બધા તળાવની પાળે ઝાડવામાં રહે નહીં તો પપ્પાને કે. હમ.
તમે ક્યારે આવવાના મમ્મા ઘરે? તનુ અહીંયા આવો. તમે ક્યારે આવવાના મમ્મા ઘરે તનુ?
તનુ, તમે ક્યારે આવવાના છો મામાના ઘરે? જો બધું. હા, તો જો આ અમારા બાજુવાળાએ નકરું શાકભાજી વાવ્યું છે જો. કારેલા, કંકોડા, દૂધી, માંડવી હોતન વાય છે, રીંગણા, બીજું શું, ભીંડો. હમ.
હલો મિત્રો, તો આપણે ફરી કાલે તો અમારે નરસિંહ દાદાનો ઓસેબ છે, પાઠ છે, ભજન છે, એટલે રાત્રે તો અમે નરસિંહ દાદાના પાઠનો વીડિયો મૂકશું અમે. ચાલો, સૌને જય માતાજી.
યુટ્યુબમાં બધા જોઈ લેજો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આવજો બધા, ફરી મળીશું બીજા લાઈવમાં. તો આવો નવો બધા અમને સપોર્ટ કરજો મિત્રો. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો બધાને જય શ્રી કૃષ્ણ, આવજો.